આ સોડી ને છોકરો બે જુવાન થઈ ગયા છે, બેના લગ્ન કરાવી દેવા જોઈશે. પણ હામાં હાટું કરાય નહીં સોડીનું છોકરાનું. શું જો એક બાજે ને તો બેનું ઘર તૂટી જાય, એટલે નકરું કરવાનું થાય છે. એક નરકું નકરું જડે ને તો ગોઠવી નાખવું છે આપણે.
હે ટપુ, હારું આરામ આરામ.
એ હારું મગના હારું, આય આય. એ બે બે આજ કેમ આવાજ ભૂલો પડ્યો?
એટલે તે શું કરવું ભાઈબંધ, જોને હું મારો છોકરો થઈ ગયો જુવાન, તે તાર હગલો કઈના ગોતું.
હા, કઈના ગોતે છે?
હા, તે મેં કીધું છે ને ટપુને વાત કરું.
એવું છે?
ટપુ મેં કઈ શાંક વાત નાખે ને તો મારા છોકરાનું હે ને હાંક થઈ જાય, સમજી ગયો?
એવું છે?
હા.
કઈના તો છે પણ ભણેલી છે હો.
હે
હા, તારો છોકરો કેટલું ભણેલો છે?
કઈના છે વળી ક્યાં છે કઈના?
હા, પણ તારો છોકરો કેટલું ભણેલો કે ને એટલે.
એ એ ભણવાનું મન ન ખબર પડે, સમજો.
એવું છે? એ સોડી મારી જ છે.
હે
હા,
લે, તાર સોડી છે
એ હા, સોડી હોતક છે ને છોકરો છે.
તે શ્યાં છે? દેખાય તો ખરો.
એ વાડીએ છે ઈ.
લે, મને તારી હગલી ખબર નથી કે તારી સોડી છે. તે જુવાન થઈ જઈ છે.
હા, જુવાન થઈ ગઈ છે.
ઠેક, તો તે ભણાવી સોડીને શું?
એ મેં ખૂબ ભણાવી મારી છોડીને.
તો ટપુ આમ જો, આપણે ખોટું દોડવું નહીં બીજે, સમજી ગયો?
હા હા,
આપણે બે નાનપણના ભાઈબંધ હે, અને હવે હગા થઈ જાય.
હાચી વાત. હા
બોલ, આપણે બેને છે ને આ જ્ઞાન છૂટે નહીં બંધ થઈ જાય, સમજો?
હા, હાચી વાત. પણ મારી છોડીને ગમે તો થાય હો ભાઈ.
હગામ હગું થઈ જાય. એ એવું છે તે મારો છોકરો ગમી જ જશે તારી છોડીને, ઈ પાકું હો.
હા, એવું?
હા,
હા, તો તારા છોકરાને બોલાવતો જા.
સોડી છોકરાને દેખાડી દેવી, ગમે પછી આગળ વાત વધારી.
હા હા, હાચી વાત છે.
તો હું મારા છોકરાને લેતો હો, પણ તારી છોડીની ના રાખજે આજે.
હા, તો લેતો જા. એ હા,
સારું હાલ.
લાય હું મારા જાડિયાને ને મારા છોડીને બોલાવતો વાડીએથી.
ઈ ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. આય ઢેબરિયો વરસાદ. એક આ વરસાદ આવી જાય ને એટલે છે ને અમારે છે ને ઉપાધિ જ નથી, એટલે આ કપાસ છે ને સારો થઈ જાય. પણ આ વરસાદ જ ના આવતો. બધે વરસાદ થાય છે પણ અમારા ગામમાં શું થયું છે ને એ જ ન ખબર પડતી. વરસાદ જ નથી થતો. હું કરું? હજી નીંદવાનું બાકી છે. આ ઝાડીઓ છે ને હારે ને હારે અંગણો થઈ ગયો. નીંદવા જવાનું કીધું છે બાપુએ. શું કરું?
એ ફૂરી બટા, નીંદવા ન જવું, આમ ઘરે આય હાલ જલ્દી.
કા બાપુ, પણ શું થયું?
એ મહેમાન આવે છે તને જોવા.
હે બાપુ, મને જોવા આવે છે?
હા,
એ બાપુ, હું તમને શું કહું છું, હજે મારે લગ્ન ન કરવા.
શું? એ તું મૂકી રે, હું કહું એમ જ થશે. જાડિયો છે ને ગયો ને
એ બાપુ, એ છે ને અંગવાઈ ગયો છે, હાવ કામ ખોટીનો છે.
હાલીને આમ રસ્તામાં લેતો દઈશ. બોલ.
એ હાલો.
આ મારા બાપા મહાણિયો ગામમાં ગયો કે હમણાં આવો બોલ. વાડીએ જવાનું હતું ને મારા દીકરા ગામમાં વહી ગયા બોલો. શું કર્યું મારા બાપાનું? કેવો ગુડાડો છોડી ક્યાં ગો.
હે નુગરીના અહીંયા હું બેહી ગયો હો.
હા બાપા, તે ક્યાં તમારે માથે બેવું?
હાલતી નો એ થોડી જોવા જવાનું તારા હાટું.
ક્યાં મારા હાટું?
હા અને હા ભાઈ, ગમાડી લીજે તું પછી એ પોતો છો, તું મને કેદું નો કે કે કરે.
હમ હા
મારો ભાઈબંધ છે અને એની છોડી છે,
એ બાપા ગાંડા જેવું ન ગોતતા તેથી ગોતું તું ખબર છે?
ગાંડા જેવું નથી, પણ એની છોડી છે એ તને ગમાડે ખારું છે.
તો મની એ કોઈની છોડી
હા વાતું નથી કરવી, ઊભો થા.
હે એવું?
હાલ ઊભો થા, ચાલતો એ પર તો મોડું થતું હોય.
હાલો બાપા, હાલો.
હાલો જલ્દી હાલો, હમણાં મહેમાન વી આવશે. થોડી બટા તું તૈયાર થઈ જાય.
એ હો.
હું તૈયાર થઈ જાઉં ને રે કા
ના તારે નથી તૈયાર થવાનું, એ ફૂલની એકને જોવા આવે છે.
તો બાપુ હું તૈયાર થઈ જાઓ.
એ હા તૈયાર થઈ જા.
તો હામું હામું નતું કરવાનું,
ના આમ આમ નથી કરવાનું, નકરું કરવાનું આપણે. શું
પછી મારું થઈ રહ્યું.
તું મૂંગો તો બેવું નથી, સાનું માનું કામ કરવા માંડે બધું મેકો માં હરખું. હમણાં મહેમાન વી આવશે તારા બાપ.
એક તો માંડ માંડીના ભરોસે બેઠો તો કે ફૂલડીના લીધે મને કોક છોડી દીશે, પણ હવે મને લાગે છે કે મારે હેને મરવાનો વારો આવશે.
મૂંગો રે ને હવે.
સમજો તું અહીંયા કાંઈ લાંબુ ટૂંકું બોલતો નહીં.
હા બાપા, તો પણ પૂછવું તો ખરા ને.
એ પણ પૂછ, શું પૂછીશ તું? ઈ કે ન પૂછવાનું ન પૂછતો.
એ શું પૂછું બાપા?
અને હા ભાઈ, સમજો મારો ભાઈબંધ છે ને એટલે સંબંધના લીધે એની છોડી દેવા તૈયાર છે મારા ઘરે, પણ તું નતા કાંઈ બોલ્યો ને, સમજો તારા લીધે એ કેન્સલ થયું ને, એટલે હું તને મારી મારીને પાડી દઈશ.
હા હા હે હા બાપા મારતા નહીં, ભલે હોટીએ ન મારતા.
કાંઈ કેમ થાય?
લાગે બાપા.
શની મની નો હાલવા ભાઈ, હાલ ટપુડા ઘરે જવાનું, અહીંયા કોડી છે ભણેલી.
હા
આનું થયા પછી સો મહિના પછી મારું ન થયું ને એટલે ઘર મૂકીને વિયો જાવ.
એ વયો દાજે
લે કે વિયો જાય ગયો, તમારા છોકરાની કઈ પડી જ નથી.
તારી માને મેં તારે હાટું છોડી.
બસ
એ ટપુ શું છે?
એ કાંઈ નહીં,
બેસ બેસ બેટા બેસ. એ આરામ આરામ.
એ બે બે વટ.
એ આ તારો છોકરો લાગે છે, પણ ખાય ખાઈને ગેંડા જેવો થયો, શું ખૂટિયા જેવો.
એ હા મારો છોકરો છે.
એ ઈ તમારે ક્યાં જોવાનું છે? હું જી કરતો હોય.
તારો છોકરો ભારે વહેરીનો પણ
એ પણ નિરાત રાખીને થોડો ખારો થઈ ગયો છે, ખોટું લાગી ગયું એને.
હા ભાઈ, જો લ્યો મારો છોકરો.
ઓલો હે તારે ઘરે ટીપ નાકડી છે ઈ.
હા જોઈ લીજે. શરીર હલકું હોય તો સારું, સમજી ગયો. અને તારી છોડીને બોલાય જોઈ લે હાલ.
એ ફૂલડી બટા પાણી ભરતી આય, મહેમાન વ્યાય હાલ.
આપણે તારા ગેંડાનું હેક કરવાનું હેક નહીં?
કરવાનું જ છે એનું.
તમ તાર મારા ધ્યાનમાં એક છોડી છે, ઉપાધિ કરતો નહીં.
એ હો, આ જો આ મારી સોડી આવી.
બાપુ કયો છે મૂર્તિઓ?
એ આ ઓલો
જો આનું પતે ને એટલે મને ફોન કરજો.
હો, તાર ગેંડાને ભારે ઉતાવળ હો. છોડી તો આમ જો ગામડામાં રહેશે પણ સિટી જેવી લાગે છે હો.
હોય તેને મારી સોડી છે ઈ.
ભણેલી છે નહીં?
હા.
હા. એ બટા છોડી જોઈ લે.
એ એ ગમી ગમી, મને ગમી.
તો ઠેક જો ટપુ મારા છોકરાને ગમ્યું હાલ.
એ બટા તને ગમે છે?
એ બાપુ હું છે ને એમ ન કહું હો બાપુ, આમને તો હું ગમું છું, પણ મારે છે ને આ છોકરા છે ને પર્સનલમાં વાત કરવી છે.
એ ના ના, મારે નથી કરવી હો પર્સનલમાં વાત. મારા બાપા કે નહીં હાસુ.
એ પણ અમારે અહીંયા રિવાજ છે, જી છોકરો છે ને જી છોડીને જોવા આવે ને એને છે ને બેને પર્સનલમાં વાત કરવી પડે.
એ દીકરા જાને, તને શું વાંધો, જા.
એ ના બાપા, મને ન મજા આવે.
એ બે વાત કરી લ્યો થા.
એટલે પછી આને
એ જાઓ જાઓ.
હાલો માર ભાઈ ભાઈ હાલો.
હા પૂછી લે જા, ચી પૂછવું હોય.
મને કીધું ન હોય ને હું તો આમ તરત હા.
હે તારો છોકરો બહુ તૈયારનો દીકરો છે હો, ગેંડા જેવો. આમ જો ઈ બે વાતું કરી લે અને ઈ બે શું નિર્ણય લાવે છે પછી આગળ વાત હકાય.
સાચી વાત છે તારી.
તમારે કઈ ના પૂછવું?
એ ના ના, મારે કાંઈ ને પૂછવું.
તો હું તમને શું કહું છું, તમે ભણ્યા કેટલું?
શું હું ભીણો કેટલું ખબર છે?
હા
આઠ વાગ્યા જાતો તો ને તે સાડા આઠે સાહેબ મને ઘેરે મૂકવા આવે.
એવું?
હા, દરરોજ.
તો તમારો નંબર પેલો આવતો હશે કા?
એ ના ના, છેલ્લેથી પેલો આવે, હો માંથી નવાણુંમાં મારો નંબર આવે.
તો
સાહેબ એક દી શું કે ખબર છે કે તને બધું આવડે, તું કે ઘેરે રીજે.
એવું એવું છે?
હા,
હા તો એ બધું જવા દ્યો.
એ હું તમને શું કહું, તમે કેટલું ભીણ્યા?
હા હું હું છે ને કોલેજ પાસ,
હા, તે હું ડોબા પાસ.
ડોબા પાસ.
હા,
હાલો એ બધું જવા દ્યો. હું તમને શું કહું છું, તમે કોઈ સોડિયા લવ કર્યો છે પેલા?
શું? એ ના ના, મેં કોઈ દી મારા બાપા સામું નથી નજર આમ ઉપાડીને જોઈએ.
હે તો તો તમે બહુ સારા છો, કોઈ સોડી સામી તમે નજર ન કરી.
હા
એ હું તમને શું કહું છું, તમને ખોટું નહીં લાગે ને?
હા, એ તમે ક્યાંય પ્રેમ ન કર્યો ને? હે, હા, શું કીજો?
તો પછી તમે મને કઈ કીશો ને તો કહું.
એ ના ના, નહીં કહું ચોથ ખરા.
એ મેં છે ને શરૂઆતમાં કોલેજ ચાલુ કરીને તે હું છે ને એક છોકરા પ્રેમ કરતી.
હમ,
પછી ને મેં મૂકી દીધો.
શું વાત કરો?
હા, પછી મેં આગલા વર્ષે છે ને બીજા છોકરા પ્રેમ કર્યો, અત્યારે એની યાર ચાલુ છે. અને પછી છે ને આપણા બેના લગ્ન થઈ જાય ને ત્યારે એને હું મૂકી દઈશ.
અરે બાપ રે, તું પ્રેમ કરે?
હા,
હવે આ ધોકો કર્યો તે મારા હારે.
પણ મેં મેં તો તમને બધું કહી દીધું.
હે ખોટીની, મારે કરવું જ નથી તારા હારે રે તું.
એ પણ મારા બાપુની ન કહેતા. આય ઊભા રહ્યો.
ટપુ,
શું?
અત્યારનો જમાનો હાવ બગડી ગયેલો કે નહીં?
હાવ બગડી ગયો.
અત્યારે સોડી છોકરા હા પાડે ને તો જ આ લગ્નની આગળ વાત.
એ બાપા ઊભો માર, ઊભો માર, આ રહેવા નથી.
પણ શું થયું લ્યા?
એ પણ મને તો ગમે જ છે કા.
ગમે ની ક્યાં ખોડે.
તો
આ આ તમારી માં બીજા હારે પ્રેમ કરે.
હે
હે
આ તું નકટા હાલ હાલ હાલ.
એ એલા ટપુડા, એ ટપુડા, આવું તારેથી ન કરાય હો ભલા માણા.
ઘડીક ઊભા રહ્યો. આ બાજુ આય, આ બાજુ આય. કોણ છે એ મહણિયો? વાત કર.
એ પહેલા
એ ઈ જી હોય એને બાપા, આપણે મરને ઘર ભેગો થા.
એ ટપુડા, તમારે હેને આવું કરાય નહીં કાકા ભલા માણા, તો તારે આ મને ના પાડી દેવી છોખી.
પણ અત્યારે આમ જો, એટલે આ ઊભો રહીને ઘડીક આમ જો, એ ઠોકી નાખો પછી આમ જો સુધરી જાય.
હા,
એક કામ કર, તાર બોલ છે તું જ પૈણી લે. હાલે બાપા.
તારી જાતના એવું બોલાય કોઈ દી બાપા?
એ
એવું બોલા તારી મને? હે હે
તને શરમ છે?
એવું મારી
ઓય મારે
ભૂલ નહીં ક્યાં ઠોકે તારી
એવું ન બોલાય. ઓય બાપા, ટપુડા,
મયુરભાઈ.
ટપુડા, હું તને જોઈ લઈ, ભાઈ બન હતો અને દુશ્મન બીનો મારો. હે,
નીકળ.
એ વેતી નો થાને રાને.
આ તારી છોડી મોટા દુનિયા રાજ્ય હોય.
મહણિયા બોલો કેવા છે?
અહીંયા તો
અંદર માર. અને એ કોણ છે મહણિયો? મને હે ને હાથમાં આવવા દે.
પણ પહેલા એમાં એવું હતું, મેં કીધું પેલા છે ને કહી દઉં ને તો વાહેલા દી ઉપાધિ નહીં, પણ મને થોડી ખબર હતી કે આવું બધું થાય છે.
અંદર માર. બાપા સમજો, હવે બીજું માગવું આવે ને પૂછતા જ નહીં. સમજો, વાત કરવા તો જવા જ ન દેતા, ડાયરેક્ટ ઠોકી જ નાખજો.
એ હો પણ.